તો એ guys, welcome to my vlog. તો ભાઈ, તમને બધાને ખબર જ છે કે ભાઈ અહીંયા સરામાં અને નીલકંઠ મહાદેવના મંદિરે કથા ચાલતી છે, ભાગવત કથા. તો ભાઈ, આજે ભાગવત કથાનો પાંચમો દિવસ છે ને આજે છે ને શ્રી કૃષ્ણ જન્મોત્સવ છે. તો ભાઈ, એનો વીડિયો બનાવવાનો જરૂરી છે, એટલે આજથી પાછો સ્ટાર્ટ કરતા છે ભાઈ. તો તમે વિડીયોમાં બની રહેજો અને વિડીયોનો આનંદ આનંદ માણજો.
હા હા, આજે હરીના દર્શન થવાના એમ. આ ફૂલ અહીં જ કઈ જરૂર પડી જાય અહીંયા.
હા, અહીંયા જ બધું સામાન.
અહીંયા ચાય આવી ગઈ. ચાય સૌપ્રથમ પહેલા ચાય પીવામાં આવે અને આ બાજુ રસોડાનું બધું સામાન છે. આમાં છે દાળ ને આમાં શાક છે અને ભાત તો રેડી થઈ ગયા અહીંયા. આ જો દેખાય ને, આ એમ દેખાય આમાં ધુમાડો ને વધારે એટલે. હમ હા, શાંતિથી કે. હા,
એટલે જો અમે હો પકડી લે અમે હો કોઈ નહીં.
આમ
તે આના તા
કોણ? હે,
ગુલિયો.
એ જમણા આગળ ને તારો પાણી એડા છે થોડું ઠંડી વધારે લાગે
તો ભાઈ અહીંયા રસોડાનું કામકાજ ચાલુ છે.
ઓમ નમઃ શિવાય.
તો ભાઈ, અત્યારે અમે પ્રસાદ ગ્રહણ કરતા છે.
હરિ ઓમ
અત્યારે બધું આયોજન કરીને પછી
ઈશ્વર મહારાજ.
દાળ ભાત શાક.
ગંગાના કિનારે સુખદેવજી મહારાજ બોલ્યા કે રાજન, સાવધાન.
ડબલ ડાર આવી ડબલ ડાર.
હા, વીડિયો ચાલે છે.
બોલો બોલો, હવે બોલો.
ગોકુળ ગામ ગોકુળ ગામના આંગ મારો પારણીએ ઝૂલે રે, એ લાલો મારો પારણીએ ઝૂલે રે, લાલો મારો પારણીએ ઝૂલે રે. ઝુલાવે ગોકુળ કેરી નાર, ગોકુળની રે ઝુલાવે ગોકુળ કેરી નાર, ગોકુળ કેરી એ કાનો મારો પારણીએ ઝૂલે રે, હે કાનો મારો પારણીએ ઝૂલે રે, એ કાનો મારો પારણીએ ઝૂલે રે, કાનો મારો પારણીએ ઝૂલે રે, લાલો મારો પારણીએ ઝૂલે રે, કાનો મારો પારણીએ ઝૂલે રે. ગોકુળ કેરી નાર, ગોકુળ કેરી નાર, લાવે ગોકુળ કેરી નાર, ગોકુળ કેરી નાર. કાનો મારો પારણીએ ઝૂલે રે, કાનો મારો પારણીએ ઝૂલે રે, કાનો મારો પારણીએ ઝૂલે રે, કાનો મારો પારણીએ ઝૂલે રે. નંદ ઘેરાનંદ ભયો, જય કનૈયા લાલ કી, હાથી ઘોડો પાલ કી, જય કનૈયા લાલ કી, હે નંદ ઘેરાનંદ ભયો, જય કનૈયા લાલ કી, હાથી ઘોડા પાલ કી, જય કનૈયા લાલ કી, હાથી ઘોડા પાલ કી, જય કનૈયા લાલ કી, હે નંદ ઘેરાનંદ ભયો, જય કનૈયા લાલ કી, હે નંદ ઘેરાનંદ ભયો, જય કનૈયા લાલ કી, હે હાથી ઘોડા પાલ કે, જય કનૈયા લાલ કી, હે નંદ ઘેરાનંદ ભયો, જય કનૈયા લાલ કી, હે હાથી ઘોડા પાલ કી, જય કનૈયા લાલ કી. હરિ બોલ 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 હરિ બોલ. કૃષ્ણ કનૈયા લાલ કી જય, ભાગવત ભગવાન કી જય, નીલકંઠેશ્વર મહાદેવ કી જય. હવે ભગવાનની આરતી, આરતી પછી વારા ફરતી અહીંયા. અરે કામણ ગારા કાન કામણ ગૌ કી
વાલે કામણ ગૌ
માખણ ચોરી મોહન ચિત ચોરી લીધા. ઓમ જય અરે નંદ યશોદા ઘેર વૈકુંઠ ઉતારી, વૈકુંઠ ઉતારી. કાલિય મર્દન કીધા, કાલિય મર્દન કીધા, ગાયો ને ચારી. ઓમ જય કાના કાળા. અરે ગુણ તણો તુજ પાર કે મેં નહીં આવે, વાલો કે મેં નહીં આવે. મેથી વેદ પુકારે, મેથી વેદ પુકારે, પુનીત ગુણ ગાવે. ઓમ જય કાના કાળા. ઓમ સર્વ મંગલ માંગલ્યે શિવે સર્વાર્થ સાધિકે શરણ્યે ત્ર્યંબકે ગૌરી નારાયણી નમોસ્તુતે, નારાયણી નમોસ્તુતે, નારાયણી નમોસ્તુતે. બોલો ભાગવત ભગવાન કી જય. આજે
ગોપાલ તને ઝાંઝરડી પે
દર્શન આપી દુખડા કાપો સુરદાન નીલકંઠેશ્વર.
હે નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, હર હર ભોલે નમઃ શિવાય.
નમઃ શિવાય, નમઃ શિવાય, હર હર ભોલે નમઃ શિવાય.
નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, હર હર ભોલે નમઃ શિવાય. નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, હર હર ભોલે નમઃ શિવાય.
નમઃ શિવાય, નમઃ શિવાય, હર હર ભોલે નમઃ શિવાય.
ગંગાધરાય શિવ ગંગાધરાય હર હર ભોલે નમઃ
ગંગાધરાય શિવ ગંગાધરાય હર હર ભોલે નમઃ શિવાય.
ગંગાધરાય શિવ ગંગાધરા હર હર ભોલે નમઃ
ગંગાધરાય શિવ ગંગાધરાય હર હર ભોલે નમઃ શિવાય.
નમઃ શિવાય ઓમ નમઃ શિવાય હર હર ભોલે નમઃ શિવાય નમઃ શિવાય ઓમ નમઃ શિવાય હર હર ભોલે નમઃ શિવાય નમઃ શિવાય ઓમ નમઃ શિવાય હર હર ભોલે નમઃ શિવાય નમઃ શિવાય ઓમ નમઃ શિવાય હર હર ભોલે નમઃ શિવાય નમઃ શિવાય ઓમ નમઃ શિવાય હર હર ભોલે નમઃ શિવાય હર હર ભોલે નમઃ શિવાય.
નમઃ શિવાય નમઃ શિવાય
નીલકંઠ મહાદેવ કી જય. સદગુરુ ભગવાન કી જય. સિયાવર રામચંદ્ર ભગવાન કી જય.
રામચંદ્ર ભગવાન
अपने अपने માત પિતા કી જય. ઓમ નમઃ પાર્વતી પતે હર હર મહાદેવ હરે મહાદેવ હરે.
બને નહીં. હોય ના, ઇજ્જતની માં ચોટતો જ નહીં તું આ ના તો ફોટો મૂકતો નહીં તો બાર ખાવા
એક તો વાયરલ કરી દેલો છે.
એક તો વાજર કરી દેજે.
વ્લોગ બનાવે છે, વ્લોગ.
લે ને બરાબર કોણ રહે એમ.
ડોલ પેલો ડોયો હતો ને ડોયો. આ પેલું પાણી કાઢું.
જાય મેં પીને આવ્યો.
આડત જા, આડત કાપી, આકા લોક કાપે, આડત કાપે.
હા હા.
મોટા રીતે કોઈને આડત કરે. બરાબર બનાવવા. હા હા હા.
ના.
આજે બગલે ગાડી મળે ને બહુ નહીં મળે, સારા. હા, બસ એ તો
તો ભાઈ રસોડું ચાલુ, દાળ.
જાણે કે પેલા ગામમાં હતું. રામ રોટી રામ રોટી રામ.
કોનો ફોન આવ્યો? ઓ કાં છે આયરો? કાં છે? ચાલ.
અમારે પેલા પિન્ટુભાઈ ડાન્સરનો વિડીયો બનાવીને મૂક્યો છે, એ પૂરી થોડો બેસેલો.
એની રીલ અલગ બનાવીને મૂકો ને હમણાં જ ડાયરેક્ટ તાજી ને તાજી. ઈ ના માં દે હું મેં કાંઈ મન લખવાનો છે એમને.
પણ મેં પિન્ટુભાઈને કીધેલું કે મોકલાવજે, એમ નહીં મોકલાવેલું.
મને મોબાઈલમાં જ જોવાનો ટાઈમ નહીં મળ્યો છે.
મારામાં તો એકલું ઝાંખું દેખાય એટલે તો કઉ છું.
હું શું પડ્યું? હે, હું
તારામાં લક્ષણ છે નહીં છૂટે.
પહેલા મગજ બોલ. તો ભાઈ અત્યારે સાતમાં દસ બાકી છે ના, હજુ અત્યારે અમે ઉનાઈમાં છે. તો વચ્ચે એક છે ને આવતા ફેર એક પ્રોબ્લેમ થઈ ગયો, પોલીસવાળાએ અમને રોક્યા, દસ પંદર મિનિટ ત્યાં વાટ લાગી ગઈ એટલે.
ઓ પૈસા બ્લોગર
ગોકુલ ડેરીમાં જતા
મારે એડિટ કરવા વાટ લાગે.
પૈસા
આ કન્ટેનર અને આ ફ્રી એમ.
બરાબર છે, જો ચેક કરવું નહીં પડે, બરાબર છે. બધા વિશ્વાસ, આંખ બંધ કરવા
બીજું કઈ નીકળી રખાય.
હા, તો પાંચ લઈ આવે.
લે લે લે, તો નીકળી જઈએ આપણે.
હા, પેલા નીકળી જાય એમ પિન્ટુભાઈ.
લે લે કા ના કા તે
ગોકુલ ડેરી.
બહુ મસ્ત लगती है.
ક્યાં? તો ભાઈ આ મઠ્ઠો લઈ લીધો આપણે.
હા હા, તો કઈ ખોલીએ ને ધીરે નહીં મૂકી જાય અહીંયા.
એ શ્રીખંડ તો મિક્સ કરીને.
આ આ પેલા મગજ ઠંડુ કરવા લચ્છુ બી.
ના હે કા તો તારે બધું છે ને.
પણ આયરો સેવા ખોલવા ને તો અહીંયા નહીં આવવું પડે.
ઓકે ઓકે, કઈ નહીં, ચાલ.
મેં આ પછી ક્લોઝઅપ માં લઈ લો.
અ, ચાલ.
ઈચ્છા થઈ, ઠાકોરભાઈ સાથે અમે આવ્યા. ગુણવંતભાઈનો તો મને વર્ષોથી, વીસ બાવીસ વર્ષથી મને અનુભવ છે. હા, પણ મેં મેં એવી ઈચ્છા વ્યક્ત કરી કે આપણે બેસીને કારતક મહિનો છે, પારાયણ કરીએ. ત્યારે તો પારાયણની વાત આવી, પછી એવો વિચાર આવ્યો કે કલાક કલાક સત્સંગ કરીએ. પાછો એવો વિચાર આવ્યો કે ચાલો મંડપ. આ જુવાની આ કપિલભાઈને મને વાત કરી, નહીં નહીં બાપુ, ગોદાબારી અમને બહુ મજા આવે છે. હા, આપણે ગોદાબારી જેવું જ કરવું છે, રુસ્તમભાઈને જ લાવવા છે. હા, અને એ આયોજન મેં પાછું એમ કીધું ગુણવંતભાઈને, આનંદસિંહભાઈને, જગદીશભાઈને, મોહનભાઈને કે ભાઈ આપણે છેલ્લે દિવસે આપણે બધાને જમાડશું. એને બદલે જો હું પોથી લઈને આવું ત્યાં તો અહીંયા તપેલા તૈયાર હતા. હા.
બોલો જય માતાજી, તારે બોલો જય માતાજી, તારે બોલો જય માતાજી, હિલમિલ બોલો જય માતાજી, તારા વાલી જય માતાજી, શેરા વાલી જય માતાજી, શેરા વાલી જય માતાજી, ઉનર વાલી જય માતાજી, ઉનર વાલી જય માતાજી, મઘઈ વાલી જય માતાજી, મઘઈ વાલી જય માતાજી, તારા વાલી જય માતાજી, તારા વાલી જય માતાજી, જય. અનિલભાઈ ને બેન પાછળ ઉભા રહ્યો, આ હાર લઈ લો, પાછળ ઉભા રહ્યો, હાર લઈ લો. પુષ્પમાલા સાવધાન, વરકન્યા સાવધાન,
સાવધાન.
સાવધાન.
ઈષ્ટ દેવતા સ્મરણ વિધિ સાવધાન,
સાવધાન.
કુલ દેવતા સ્મરણ વિધિ સાવધાન, વાજા વાજિંત્ર સાવધાન, કાલી કાઠી સાવધાન, હસ્તમેલાપ સાવધાન.
સાવધાન. સાવધાન. સાવધાન. સાવધાન.
તદેવ લગ્નમ સુદિનમ તદેવ તારાબલમ ચંદ્રબલમ તદેવ વિદ્યાબલમ દેવબલમ તદેવ લક્ષ્મીપતિ યુગમ સદામિ કૃષ્ણ કનૈયા. મનુભાઈ, મનુભાઈ બેહાડી દો આગળ. તમે થાળી લઈને હાથ તમે બતાવો તો રહે.
કાલિય મર્દન કી જય. ઓમ જય કનકાય અરે ગુણ તણો તુજ પાર કેમે નહીં આવે, વાલો કેમે નહીં આવે. લેતી વે.
એ તો એ કે બ્લોગ વધારે છે.
બસ હોય કાંદા હોય
એની પાર્ટીમાં આવ્યો આપણે નહીં, એમની પાર્ટી. એની બર્થડે કે ના?
કોને? કોને પિંછા ની બાટે મંગાવેલા અડધો અડધો.
અરે પીછા જેટલું તું તે આમાં શું કરે કરે તે હાથ જીન હાથ.
નહીં મારે તમે.
હું સોડા વગર નહીં લાખી દઉં.
પકડ લે, ખા ખા, સોલટા હાથે જ ખા ને, મીનન ખબર પડી જાય તો.
આજે આ રસોઈ જેવું લાગતું હતું.
પાછા જ ખર્ચે આપણે બિચડાય નહીં.
કિરણ ક્યાં કિરણ ક્યાં?
યો બી ચાલતા ને ચાલતા પાછા આવી.
અમારો માણસ બી તો ચાલતો જાય ને, ગાડી પર થોડો બેહારે. અમારો માણસ તો
મારા હાથે એક માણસ રહે તો આપણે ત્યાં પહોંચી જાય.
હા, ત્યાં એક માણસ ને
હા, મારા હાથે.
ઓય, અમારો માણસ તો છે ને.